નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HM Gujarati ચેનલની અંદર. તો 2024માં તમે નવું રેશનકાર્ડ કેવી રીતે બનાવી શકશો તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. મિત્રો, 2024ની અંદર તમારે જો નવું રેશનકાર્ડ બનાવવું હશે તો તમારે કંઈ પણ સરકારી ઓફિસના ધક્કા ખાવાની જરૂર નથી. તમે તમારા મોબાઈલની મદદથી અથવા તો ઘરે લેપટોપની મદદથી પણ એક ઓનલાઈન ફોર્મ ભરીને નવું રેશનકાર્ડ બનાવી શકો છો. રેશનકાર્ડ બનાવવા માટે તમારે માત્ર આધાર કાર્ડની જરૂર પડવાની છે. અને મિત્રો, તમને આ વિડીયોમાં તમારે ઓનલાઈન રેશનકાર્ડ માટે કેવી રીતે ફોર્મ ભરવું તે વિગત તમને આખી આખી તમને ભરીને બતાવવાનો છું. તો વિડીયો તમારે છેક સુધી જોવાનો છે. અને એ સિવાય તમે જો આવી રીતે નવી નવી માહિતી મેળવવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને આવી દરેક માહિતી મળતી રહેશે. અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં, જેથી એ લોકોને પણ નવું રેશનકાર્ડ કેવી રીતે બનાવવું એના વિશે માહિતી મળે. તો ચાલો આજના વિડીયો વિશે વાત કરીએ. મોબાઈલથી નવું રાશનકાર્ડ બનાવવા માટે તમારે મોબાઈલની અંદર ગૂગલ ક્રોમ ખોલવાનું રહેશે. એના પછી સર્ચની અંદર તમારે લખવાનું રહેશે ઉમંગ. ઉમંગ લખશો અને ઉમંગ એપ પછીને તમે સર્ચ કરશો. ઉમંગ લખીને તમે સર્ચ કરશો એટલે પહેલી વેબસાઇટ તમારી સામે આવી જશે, web.umang.government. તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે આ ભારત સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ તમારી સામે ખુલી જશે અને એ કંઈક આ રીતે તમારે દેખાશે, જેની અંદર તમારે રાશનકાર્ડ સિવાય ઘણી બધી સર્વિસ હોય છે. એના માટે તમારે સર્વિસનો ઉપયોગ કરવા માટે સૌથી પહેલાં તમારે લોગિન કરવાનું રહેશે. તમારે આ ત્રણ ડોટ દેખાય તેના પર તમે ક્લિક કરશો. એના પછી તમે નીચે લોગિન અને રજિસ્ટર દેખાય છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે મોબાઈલ નંબર માગશે અને તમે જે મોબાઈલ નંબર દાખલ કરશો તેના પર એક ઓટીપી આવશે. ઓટીપી તમે અહીંયા આગળ ફિલ કરીને નીચે રજિસ્ટર પર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. રજિસ્ટર કરશો એટલે તમારી સામે એમપિન તમારે બનાવવાનું કહેશે. એમપિનથી મદદથી તમે દર વખતે લોગિન કરી શકો છો. તમે એમપિન સેટ કરશો એટલે તમારી સામે ફરીથી ઉમંગની આ જે ઓફિશિયલ વેબસાઇટ છે ખુલી જશે, જેમાં તમારે નીચે આવવાનું છે. નીચેમાં તમારે મેરા રાશન પર ક્લિક કરવાનું રહેશે. જો તમને છેક છેલ્લે દેખાય છે મેરા રાશન, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે અલગ અલગ જે રાજ્યો છે તેમના રેશનકાર્ડ બનાવવા માટેનું આવી જશે. એમાં આપણે ગુજરાત છે એ છેલ્લે આપેલું છે. તમે ગુજરાત પર સિલેક્ટ કરશો એટલે તમારી સામે એક બીજું પેજ ખુલી જશે, જેમાં my ration Gujarat કરીને ઓપ્શન આવી જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે દરેક રાજ્ય માટે ઓનલાઈન રાશનકાર્ડ બનાવવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, પરંતુ ગુજરાત માટે અને અમુક રાજ્યો માટે હજુ સુધી એ પ્રોસેસ ચાલુ થઈ નથી. પરંતુ એ પણ તમારે થોડા ટાઈમની અંદર શરૂ થઈ જવાની છે કે તમે ગુજરાતની અંદર પણ ઓનલાઈન એપ્લાય કરી શકો છો. હવે તમને કેવી રીતે ઓનલાઈન એપ્લાય કરવાનું છે તમને ફોર્મ ભરીને બતાવું છું. એટલે જ્યારે થોડા સમયની અંદર ગુજરાત માટે આ સર્વિસ ચાલુ થશે તો તમે આ ફોર્મ જોઈને ભરી શકો છો. મિત્રો, ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે એ દરેક રાજ્ય માટે સેમ રહેવાની છે, એટલે હું તમને કોઈ બીજા એક રાજ્ય માટેની ફોર્મ ભરીને તમને બતાવી દઉં છું. આપણે વાત કરીશું સિક્કિમની. તો સિક્કિમમાં તમારે જો નીચે એપ્લાય ફોર રેશન કાર્ડનો ઓપ્શન આવે છે, જે ગુજરાતમાં નહોતો આવતો, પરંતુ ગુજરાત માટે પણ થોડા સમયની અંદર આ ઓપ્શન આવી જશે અને તમે સેમ આ રીતે ફોર્મ ભરીને તમારું નવું રેશનકાર્ડ બનાવી શકો છો. તો કેવી રીતે ફોર્મ ભરવાનું છે એ તો પ્રોસેસ જોઈ લો. જ્યારે ગુજરાત માટે આવશે ત્યારે તમને ફરીથી વિડીયો બનાવી જાણ કરી દેવાનો છું. તો ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. એપ્લાય ફોર રેશનકાર્ડ પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે એક આવો ઓપ્શન ખુલી જશે, જેમાં તમારે કેન્સલ કરવાનું રહેશે.
અહીંયા તમારે થોડીક પર્સનલ ડિટેલ આપવાની રહેશે કે હેડ ઓફ ફેમિલી, એટલે કે જે મેઇન તમારું રેશનકાર્ડ જેના નામે બનાવવું હોય એની ડિટેલ પહેલાં ભરવાની રહેશે. પછી મધર નામ લખવાનું રહેશે, બરાબર, એમની મધરનું નામ, પછી એમના ફાધરનું નામ લખવાનું રહેશે. ધારો કે જે ભરે છે ભાઈ, બરાબર, એમના પપ્પાનું અને એમની મમ્મીનું લખવાનું રહેશે. પછી સ્પાઉસનું નામ, જે ભાઈ ફોર્મ ભરતો હોય એમની વાઈફનું નામ લખવાનું રહેશે. પછી ડેટ ઓફ બર્થ, એમની જન્મ તારીખ અને જેન્ડર તમારે સિલેક્ટ કરવાનું છે. જો કોઈ સ્ત્રીના નામે તમે રેશનકાર્ડ બનાવતા હોય તો ફિમેલ સિલેક્ટ કરવાનું અને કોઈ પુરુષ ભરતો હોય તો તમારે મેલ. એના પછી તમે બર્થ ડેટ સિલેક્ટ કરી હશે એટલે એજ તમારી જે છે એ ઓટોમેટિક જનરેટ થઈ જશે. એના પછી તમારે મોબાઈલ નંબર તમારો આપી દેવાનો રહેશે. નેશનાલિટીમાં તમારે ઇન્ડિયન સિલેક્ટ કરવાનો રહેશે. આધાર કાર્ડ અહીંયા તમારે એન્ટર કરવાનું રહેશે. પછી જો ચૂંટણી કાર્ડની ડિટેલ તમારો હોય, ચૂંટણી કાર્ડનો નંબર, તો તમે ભરી શકો છો, ના હોય તો એના પછી તમે નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. પછી તમે એડ્રેસ પર ક્લિક કરશો એટલે તમારે એડ્રેસની ડિટેલ ભરવાની થશે. તમારે જે ચૂંટણી કાર્ડમાં અને રેશન કાર્ડમાં જે એડ્રેસ હોય એ તમારે આપવાનું રહેશે. તમારે અહીંયાથી ગામ સિલેક્ટ કરવાનું રહેશે, અહીંયાથી તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે અને અહીંયાથી જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. એના પછી તમારે ગામનો જે પિનકોડ નંબર હોય એ પિનકોડ નંબર દાખલ કરીને અહીંયા ચેક બોક્સ પર તમારે ટીક કરવાનો રહેશે અને પરમનન્ટ એડ્રેસમાં બી તમારે એનું એ જ રાખવાનું છે. તમારું જે એડ્રેસ હોય એ તમારું પરમનન્ટ એડ્રેસ રહેશે, બરાબર. આટલી વસ્તુ ભરાઈ જાય એડ્રેસની. એના પછી તમારે અધર ડિટેલમાં આવવાનું રહેશે. અધર ડિટેલ પર ક્લિક કરશો એટલે બેંકની ડિટેલ માગશે. તમે જેના નામે ફોર્મ ભરતા હોય એમના બેંકની ડિટેલ તમારે રાખવાની રહેશે. પહેલાં બેંકનું નામ લખવાનું, અકાઉન્ટ નંબર નાખવાનો રહેશે અને IFSC code આ બેંકની ચોપડી પર તમારે આપેલો હોય છે. એના પછી તમે શું ધંધો કરો છો, તમે ફાર્મર હોય તો ફાર્મર સિલેક્ટ કરી, સેલરી કેટલી રહેશે તો તમારે 8,000 10,000 જે તમારી સેલરી રહેતી હોય એ તમે સિલેક્ટ કરી શકો છો. ઓલ્ડ આરસી નંબર, જો તમારી જોડે જૂનું રાશનકાર્ડ હોય તો તમે તેનો નંબર આપી શકો છો. એના પછી તમારે નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારે બીજી ડિટેલ ગેસ ડિટેલ ભરવાની રહેશે. ગેસ ડિટેલમાં જો તમારી જોડે કનેક્શન હોય, એલપીજી કનેક્શન, તો તમે આપી શકો છો. કનેક્શન ના હોય તો નો કનેક્શન પર ક્લિક કરી શકો છો. કનેક્શન હોય તો નીચે કંપની નામ આપવાનું રહેશે અને કયા જિલ્લામાં છે, એજન્સીનું નામ લખવાનું રહેશે અને તમારો કન્ઝ્યુમર નંબર. આટલી વસ્તુ તમે વિગત ભરશો એના પછી તમારે ફેમિલી ડિટેલ માગશે. ફેમિલી મેમ્બરની અંદર તમારે ગ્રીન બટન છે તેના પર તમે ક્લિક કરી એડ કરી શકો છો. તમારા પરિવારમાં જો 3 સભ્યો હોય કે 4 સભ્યો હોય, તમે અહીંયાથી તમે તમારા જે ફેમિલીની ડિટેલ છે તમે અપલોડ કરી શકો છો. એના પછી થોડા ઘણા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે. તમારા આઈડી પ્રૂફની અંદર તમે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તમે અપલોડ કરી શકો છો. રેસિડન્ટ પ્રૂફ એટલે તમે જે રહો છો તેનો દાખલો તમારા જોડે હોય તો તમે એ અપલોડ કરી શકો છો અથવા તો આધાર કાર્ડ તમે અપલોડ કરી શકો છો. એના પછી બીજા જે મેન્ડેટરી ડોક્યુમેન્ટ હોય અને તમારો જે ફોટોગ્રાફ હોય સહીવાળો, એ તમારે ફોટોગ્રાફ છેલ્લે અપલોડ કરવાનો રહેશે. આટલી વિગત તમે ભરશો એના પછી તમારે છેક નીચે સબમિટનો ઓપ્શન આવશે. એ તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારું જે ફોર્મ છે ઓનલાઈન ભરાઈ જશે અને તમારું જે ઓનલાઈન ફોર્મ ભરાયા પછી જે તે ડિપાર્ટમેન્ટ હશે ફૂડ વિભાગના, એ વિભાગના તમારું ડિટેલ બધી ચેક કરશે અને લગભગ 20થી 25 દિવસમાં તમારું જે રેશનકાર્ડ છે એ તમારું બનીને તૈયાર થઈ જતું હોય છે.
એ તમારે તૈયાર થઈ જાય એટલે તમારે આ જે રેશન કાર્ડ છે તમે અહીંયાથી જ ડાઉનલોડ કરી શકો છો ઓનલાઈન વેબસાઇટ પરથી. આ રીતે તમારે ગુજરાતનું જ્યારે પણ તમારે રેશન કાર્ડ માટેનો ઓપ્શન આવે તો તમે આ રીતે સેમ ટુ સેમ ફોર્મ ભરવાનું રહેશે. અને જેવું જ ગુજરાતને લઈને કોઈ બી નવી માહિતી આવશે, હું તમને વિડીયો બનાવી જાણ કરી દેવાનો છું. તો ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરવાનું ભૂલતા નહીં.